Rajkot અર્બન development ઓથોરિટીના કાર્યક્ષેત્રમાંથી સુવિધા વિહોણો મોટા મવા વિસ્તાર rajkot શહેરની હદમાં ભેળવ્યા બાદ મહાનગરપાલિકાના વેસ્ટ ઝોન હેઠળના વોર્ડ નંબર 11માં સમાવિષ્ટ કરાયેલો કાલાવડ રોડ પર મોટા મવા પાસેના રંગોલી પાર્ક ચોકમાંથી પસાર થનાર દરેકને કહેવાતા સ્માર્ટ city rajkotના ડર્ટી પિક્ચરનો ખરો અંદાજ આવશે. Rajkot શહેરમાં મેઘવિરામ થયાના 72 કલાક બાદ પણ અહીં વરસાદી પાણી ભરેલા છે અને અહીંથી પસાર થતી કારના બોનેટ જમીન સાથે અથડાઈ જાય છે, તેમજ ટુ વ્હીલર ચાલકોના હાથમાંથી વાહનનું હેન્ડલ મુકાઈ જાય છે તેવા 5 ફૂટ પહોળા વિશાળ ખાડા મેઇન રોડ પર છે. નજરે દેખાતા પ્રશ્નો હોય તો પણ ફરિયાદ સ્વરૂપે આવે તો જ ઉકેલવાના મહાનગરપાલિકા તંત્રના હલકટ અભિગમને કારણે અહીં દિવસમાં 10-10 વખત ટ્રાફિક જામ થવા લાગ્યો છે. ઊંડા ખાડામાં વરસાદી પાણી ભરેલું હોવાથી વાહન ચાલકોને ખાડા દેખાતા નથી અને અકસ્માતો સર્જાય છે. શહેરની હદ વધાર્યા પછી મહાનગરપાલિકા તંત્ર પણ હલકટાઈની હદ ઓળંગી ગયું હોય તેવું કાલાવડ રોડના રંગોલી પાર્ક ચોકમાંથી પસાર થતા હજારો વાહન ચાલકો અનુભવી રહ્યા છે. Rajkot મહાનગરપાલિકાના mayor, deputy mayor, standing committee chairman, શાસક પક્ષના નેતા, શાસક પક્ષના દંડક, વોર્ડ નંબર 11ના તમામ ચારેય કોર્પોરેટરો તેમજ city એન્જિનિયરથી લઈને આસિસ્ટન્ટ એન્જિનિયરો અહીંથી ટુ વ્હીલરમાં બેસીને કે પગપાળા ચાલીને પસાર થાય તો તેમને વાસ્તવિકતાનો અંદાજ આવશે. આ ડામર રોડ કોણે બનાવ્યો, ક્યારે બનાવ્યો, ગેરંટી વર્ક હતું કે કેમ, તે સહિતની તપાસ ટેકનિકલ વિજિલન્સ મારફતે કરાવીને કોન્ટ્રાક્ટર એજન્સી સામે તેમજ તત્કાલીન એન્જિનિયરો સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવી જોઈએ. આ બધું કરતા પહેલા અહીંથી તાત્કાલિક વરસાદી પાણીનો નિકાલ થાય અને ખાડા રિપેર થાય તે માટે કાર્યવાહી થવી જોઈએ તેવી પ્રબળ લોકમાંગ ઉઠવા પામી છે.